નમસ્કાર, અમો રાજેશભાઈ દસભાઈ રાવલ. તારીખ ઓગણીસ દસ બે હજાર ચોવીસના રોજ માહિતી અધિકાર અધિનિયમ હેઠળ આરટીઆઈ એક્ટ, આરટીઆઈ અરજી જાહેર માહિતી અધિકારી, ચીફ ઓફિસર, ખેડા નગરપાલ ખેડા નગરપાલિકા સમક્ષ કરવામાં આવેલ હતી, જેમાં ખેડા નગરપાલિકામાં આવેલ ગ્રાન્ટના બજેટ પત્ર અંદાજમાં જે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા, આશરે ત્રેવીસ ત્રીસ કરોડ રૂપિયાના ટેન્ડરના આસપાસ જે માહિતી માગેલી, એમાં આજરોજ છપ્પન દિવસ છે. કેટલા દિવસ થયા? છપ્પન દિવસ થયા છતાં માહિતી તૈયાર કરનાર ક્લાર્ક છે, જેનું નામ છે અલ્પેશભાઈ મકવાણા. અલ્પેશભાઈ મકવાણા જે ક્લાર્ક છે નગરપાલિકામાં, જે માહિતી તૈયાર કરે છે અને સહી કરે છે ચીફ ઓફિસર. પરંતુ અમે જ્યારે માહિતી માગવા ગયા તો આજે આપો, કાલ આપો, આજે આપો, કાલ આપો, એમ કરીને અમને કાઢી મેલે. માહિતી માહિતી તૈયાર કરનાર અલ્પેશભાઈ મકવાણા પોતે. ગઈકાલે અમે ગયા તો કે કા માહિતી તૈયાર છે, આવીને લઈ જાઓ. અમે તો ગયા નગરપાલિકામાં માહિતી લેવા માટે, તો અલ્પેશભાઈ એવું કહ્યું કે ભાઈ, હું બહાર છું, કલેક્ટર કચેરી છું, હવે માહિતી શનિવારે લઈ જજો, કાલે આવું છું. મેં કહ્યું શનિવાર તો રજા છે, બીજો શનિવાર. તો કે હવે સોમવારે. તો મેં તો કહી દીધું કે ભાઈ, તમારા પાસે જે હોદ્દો છે માહિતી તૈયાર કરવાનો ક્લાર્ક તરીકે, બરાબર, માહિતી ક્લાર્ક, તો તમે હોદ્દો મતલબ રાજીનામું આપો એમ. તમે સરકારના નહીં પણ પ્રજાને છેતરો છો. સરકારી ગ્રાન્ટ પ્રજાને વિકાસ માટે આવે છે, તો પ્રજાની ગ્રાન્ટ અને પ્રજાના વિકાસ માટે જે કામ થતા નથી એને તમે માહિતી છુપાવો છો, તો એ હોદ્દાને લાયક તમે નથી, તો રાજીનામું તમે આપો. એટલી વાત અમે કરી અને કહ્યું કે મામલતદાર સમક્ષ અમે અરજી કરીશું. પરંતુ અમે વિચાર્યું કે માહિતીના કાયદાનો ભંગ કર્યો છે આ વ્યક્તિએ, તો તો તારીખ તેર બાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ Kheda town police police station P S I સમક્ષ અરજી રજૂ કરી અમે અને ફરિયાદ કરી અમે અલ્પેશભાઈ મકવાણા, માહિતી ક્લાર્ક, માહિતી તૈયાર કરનાર ક્લાર્ક અલ્પેશભાઈ મકવાણા વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ અમે ગઈકાલે રજૂ કરી દીધી. અને બીજી પોલીસ ફરિયાદ આજે અમે કરી છે ચીફ ઓફિસર, જાહેર માહિતી અધિકારી, ચીફ ઓફિસર, ખેડા નગરપાલિકા એક, અને બીજા નંબરે જે માહિતી માહિતી તૈયાર કરનાર અલ્પેશભાઈ મકવાણા, ખેડા નગરપાલિકા બે નંબર. આ બંને વિરુદ્ધમાં આજે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિતમાં પોલીસ ફરિયાદ અમે કરી છે.
તો અમે જે પોલીસ ફરિયાદ કરી એ પ્રજાના આધીન છે. પ્રજાને વિકાસ કામ થતા નહીં એના અનુસંધાનમાં અમે પોલીસ ફરિયાદ કરી, કારણ કે છપ્પન દિવસ થયા છતાં નગરપાલિકા દ્વારા અમને માહિતી આપવામાં આવતી નથી, માહિતી છુપાવવામાં આવે છે. ત્રીસ કરોડ રૂપિયાની માહિતી છે, તો ત્રીસ કરોડ રૂપિયાના કામ કેમ થતા નથી નગરપાલિકામાં? નગરપાલિકામાં શું બે નંબરી બિલો બને છે? આમાં તો એવો અંદાજ છે કે નગરપાલિકા બે નંબરી બિલો બને છે, કોન્ટ્રાક્ટરો બે નંબરી બિલો પાસ કરવામાં આવે છે અને એ પૈસા પીપલ્સ બેંકમાં જાય છે અને પીપલ્સ બેંક દ્વારા એ લોન આપવામાં આવે છે. આમાં તો એવી વાત જાણવામાં આવે છે.